હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. શિયાળામાં લોકો ગાજર ખૂબ ખાય છે. ઘણા લોકો ગાજરના પરાઠાની સાથે સાથે ગાજરનો હલવો પણ ખાય છે. ઘણા લોકો ગાજરનું અથાણું પણ ખાય છે. પરંતુ તમારી જાણકારી માટે અમે તમને જણાવી દઈએ કે ગાજરને વધુ માત્રામાં ખાવું ખૂબ જ નુકસાનકારક છે. વધુ પડતા ગાજર ખાવાથી પેટની સમસ્યા થઈ શકે છે. શિયાળામાં લોકો ગાજર ખૂબ ખાય છે. ઘણા લોકો પરોઠા, હલવો, સલાડ, અથાણું, શાક, અથાણું, પરાઠા અને બીજી ઘણી વસ્તુઓ તેમાં મિક્સ કરીને બનાવે છે. અને પરંતુ શું તમે જાણો છો કે ગાજર તમારા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક પણ હોય છે? જે લોકોને બીપી અને બ્લડ શુગરની સમસ્યા હોય તેમણે વધારે ગાજર ન ખાવા જોઈએ. આ ખાવાથી લોહીમાં શુગર લેવલ વધી શકે છે. આવા લોકોએ ગાજર ખાતા પહેલાં ડૉક્ટરની સલાહ ચોક્કસ લેવી જોઈએ. જે લોકોને ઊંઘની સમસ્યા હોય છે તેઓએ ગાજરથી દૂર રહેવું જોઈએ. તો આ લેખમાં દર્શાવેલ પદ્ધતિઓ અને સૂચનો લાગુ કરતા પહેલાં કૃપા કરીને ડૉક્ટર અથવા તો સંબંધિત નિષ્ણાતની સલાહ લેવી. અમારી ચેનલ આ પુષ્ટિ કરતું નથી. તો વધુ વિગતો મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.